પોલીસે રીડા વાહન ચોરની ઝડપી પાડ્યો છે. ahemdabad પોસ્ટ વિસ્તારમાં છેલ્લા પાંચેક વર્ષથી ટુ વ્હીલર વાહનોની વારંવાર ચોરી કરતો રીડો વાહન ચોર ઝડપાયો છે. પોસ્ટ વિસ્તારમાં બાઇક ચોરીને તરખાટ મચાવનાર ચોર પાસેથી રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખની બત્રીસ બાઇક અને મોપેડ જપ્ત કર્યા છે. પોલીસે રીડા વાહન ચોરની ધરપકડ કરી કેસની આગળ કાર્યવાહી હાથ ધરી છે. આ વાહન ચોર અમદાવાદમાં ચોરેલા વાહન પોતાના વતનમાં પાણીના ભાવે વેચી નાખતો હતો. જ્યારે આરોપી પોપટકુમાર આશરે છ વર્ષ અગાઉ અમદાવાદ શહેરમાં રસોઈ કામ કરતો હતો, જેથી વિસ્તારથી સારી રીતે જાણકાર હતો. કોરોના સમયમાં પોતે પોતાના વતનમાં ગામડે રહેવા જતો રહ્યો હતો. બાદમાં તે વાહન ચોરી કરવા માટે અમદાવાદ આવતો હતો. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં વાહન ચોરી કરીને પોતાના વતનમાં રૂપિયા સાત હજારથી દસ હજારમાં વેચી નાખતો હતો. પોલીસે પોપટકુમારની ધરપકડ કરી કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
अपने પાસ વીડિયો પણ છે, એમને બનાવી.
સાહેબ, ખાલી એમાંથી જોઈને ખાલી બોલો ને, એટલે થોડા વિઝ્યુઅલ થઈ જાય તમારા.
આ મુદ્દામાલ ભાઈ છ લાખ.
નહીં નહીં, વસ્ત્રાપુરમાં વીસ, પછી બીજે ક્યાં ક્યાં?